પોપટ કહે છે કે આવા 5 પ્રકારના લોકો પાસે ક્યારેય મદદ માંગશો નહીં. કોઈક કલાક પહેલા જ પોપટ નામનો ચતુર અને સમજદાર વ્યક્તિ ગામના બજારમાં પ્રવેશ્યો હતો. તેનો વ્યક્તિત્વ એટલો આકર્ષક હતો કે લોકો તેને સલાહ લેવા માટે હંમેશા તેની રાહ જોઈ રહ્યા હતા. પોપટનું ખાસ કહેવું હતું કે જીવનમાં ક્યારેક મદદ લેવી પડે છે, પરંતુ બધા લોકો પાસે મદદ માગવી એ સમજદારી નથી. એક દિવસ પોપટ ગામના લોકો સાથે વાત કરી રહ્યો હતો અને તેણે એવી વાત કરી કે કેટલાક લોકો પાસે ક્યારે મદદ માગવી ન જોઈએ. તે વાત સાંભળીને બધા આશ્ચર્યચકિત થયા. ગામવાસીઓ તેને પૂછવા લાગ્યા, પણ એવી વાત શા માટે છે અને એ લોકો કોણ છે કે જેમની પાસેથી મદદ માગવી નહીં જોઈએ? મિત્રો, આ વાત માત્ર પોપટની નથી, આપણને સમજ આપી જાય છે. ઘણીવાર આપણને જ્યારે મદદની જરૂર હોય છે ત્યારે ગમે તેની પાસે મદદ માંગી લઈએ છીએ, પરંતુ જ્યારે કોઈ એવું કામ હોય ત્યારે સમજી વિચારીને મદદ માંગવી જોઈએ. ખરેખર આ વિડિયો આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી થવાનો છે અને શીખવાનું આખી જિંદગી હોય છે, તેના માટે કોઈ ઉંમર હોતી નથી. એટલે આપણે સૌ આ વિડિયોના માધ્યમથી સમજીએ કે કેવા લોકો પાસે મદદ માંગવી જોઈએ. મિત્રો, તમે વિડિયો પૂરો સાંભળો તો છો પણ શેર નથી કરતા, કારણ મને ખબર નથી, પરંતુ હું એટલું જરૂરથી કહીશ કે આવા વિડિયો પછી ભલે તે બીજી ચેનલના હોય, પણ તમે તેને શેર કરતા રહો, જેથી ઘણા લોકો સુધી આવી સારી માહિતી પહોંચતી રહે. મિત્રો, સૌ પહેલા જય શ્રી કૃષ્ણ બોલો અને કોમેન્ટમાં લખી દેજો અને એક વ્યક્તિ આ સાંભળીને માત્ર એક વ્યક્તિને શેર કરજો, પછી જુઓ ઈશ્વરના આશીર્વાદ તમને જરૂરથી મળશે. તો સાંભળો, તે વખતે પોપટ એક વાર્તા કહેવા બેઠો, જેમાં 5 પ્રકારના લોકોનો ઉલ્લેખ હતો કે જેમની પાસેથી મદદ માગવી એ મુશ્કેલી બોલાવવાનો માટલો હોઈ શકે. પોપટની વાત ખૂબ જ મહત્વની અને જીવનમાં કામ આવનારી હતી. પ્રથમ પ્રકારના લોકો છે જે અહંકારીઓ છે. એકવાર પોપટ એક શહેરમાં ગયો હતો, જ્યાં તેણે ધનવાન અને પ્રભાવશાળી લોકોનો પ્રવેશ જોયો. આ લોકો પોતાની પ્રભાવશાળી જીવનશૈલી અને સ્ત્રોતોથી ખૂબ જ ગર્વ કરતા હતા. તેમના ઘરો વૈભવથી ભરેલા હતા, પણ તેમને પોતાના અહંકારમાં કોઈની મદદ કરવાની ઈચ્છા ન હતી.
એક વખત પોપટને ત્યાંના ધનિક માણસ મહેશભાઈનો સંપર્ક થયો. મહેશભાઈ પાસે બધું હતું, પૈસા, શક્તિ અને પ્રતિષ્ઠા. પણ જ્યારે કોઈએ તેમની પાસે મદદ માગવા માટે હાથ લંબાવ્યો, તેઓ અહંકાર ભરી રીતે કહેતા, મારે તમારા જેવા લોકો સાથે કોઈ લેવું દેવું નથી. મારી પાસે બિનજરૂરી કામ માટે સમય નથી. પોપટને સમજાઈ ગયું કે અહંકારી લોકો પાસે મદદ માગવી એ તમારા સ્વાભિમાનને નુકસાન પહોંચાડે છે. તેઓ તમારી સમસ્યાઓમાં રસ નહીં લે અને તમને વધુ અપમાન જ અનુભવીને પાછા આવવું પડે. પોપટે ઉમેર્યું, અહંકારીઓ પાસેથી મદદ માગવી એ તમારું ખોટું નિર્ણય લાવશે, કારણ કે તેઓએ ક્યારેય સહાનુભૂતિ ન હોય. અહંકારથી ભરેલા હૃદયમાં કોઈની સમસ્યાઓને મક્કમ રીતે સાંભળવાનો અને સમાધાન લાવવાનો જજ્બો હોવો મુશ્કેલ છે. બીજા પ્રકારના લોકો છે સ્વાર્થીઓ. પોપટે બીજી વાત કહેવી શરૂ કરી, જ્યાં એક ગામમાં નરેન્દ્ર નામનો માણસ રહેતો હતો. નરેન્દ્ર ખૂબ જ ગતિવાન અને લાગણીશીલ હતો, પરંતુ તે કોઈની મદદ વગર ક્યારેય કામ કરતો નહીં. તે હંમેશા પોતાની સ્થિતિ માટે બીજા લોકોના ઉપકારની રાહ જોતો. એક વખત ગામમાં મોટો તહેવાર હતો અને નરેન્દ્રને મદદની જરૂર હતી. તે પોતાના મિત્રો અને પરિવારના લોકો પાસે મદદ માંગવા ગયો, પણ કોઈએ તેને મદદ નહોતી કરી. નરેન્દ્ર ખૂબ આઘાતમાં હતો. તેના થોડા દિવસો પછી પોપટ ગામમાં ગયો અને લોકોને કહ્યું, સ્વાર્થીઓ એવા લોકો છે કે જેઓ હંમેશા પોતાના ફાયદા માટે જ વિચારશે. તેઓ તમને મદદ કરવાના બહાને તમારા પર ઉપકાર રાખશે અને પછીથી તમારાથી મોટો ફાયદો લેશે. સ્વાર્થીઓને મદદ માટે પૂછવું એ એવી ચીજ છે જેમાં તમારે જ નુકસાન સહન કરવું પડે. તમે એમ વિચારો છો કે તેઓ મદદ કરી રહ્યા છે, પણ તેઓ પાછળથી પોતાના હિતમાં તમને ખોટી પરિસ્થિતિમાં મૂકી શકે છે. ત્રીજા પ્રકારના લોકો છે નકારાત્મક મનોભાવો ધરાવતા. પોપટની ત્રીજી વાત એક નાના ગામડાની છે, જ્યાં સૌરભ નામનો યુવાન પોતાના કામ માટે ચિંતામાં હતો. તે પોતાની જીવનશૈલીમાં સુધરાવ માટે ઘણા પ્રયત્નો કરતો, પરંતુ તે હંમેશા અસફળ રહેતો. તે હંમેશા નકારાત્મક લોકો સાથે વાત કરતો, જેમણે તેને હંમેશા કહ્યું, આ તું નથી કરી શકતો, આ અશક્ય છે અને તારા માટે આ માર્ગ ખોટો છે. આ નકારાત્મક લોકો તેને હંમેશા ઉલટા વિચારવામાં મૂકી દેતા.
પોપટ જ્યારે ત્યાં ગયો ત્યારે સૌરભે પોતાની વ્યથા કહીને પોપટ પાસે સલાહ માંગી. પોપટે સૌરભને સમજાવ્યું, નકારાત્મક લોકો હંમેશા તમારી શક્તિઓને ઘટાડે છે. તેઓ તમારા પ્રયાસોને નકારી કાઢશે અને તમને ઓછું સારું અનુભવી શકવાવાળું બનાવશે. તે લોકો પાસે મદદ માગવી એ તમારા મનોબળને વધુ તોડી નાખે છે. નકારાત્મક લોકો તમારી સમસ્યાઓમાં વધારે પડતી નેગેટિવિટી નાખી દે છે અને તમને તમારી જાત પર જ શંકા કરાવે છે. તેથી આવા લોકો પાસે મદદ માગવી એ તમારા હિતમાં નથી. ચોથા પ્રકારના લોકો મોટી મોટી વાતો કરવાવાળા. પોપટે આગલી વાત શરૂ કરી, જે શંકર નામના વ્યક્તિની છે. શંકર એક નાના ગામમાં રહેતો હતો અને ત્યાંના લોકો તેની દરેક વાત જાણતા હતા. કોઈ પણ વ્યક્તિ શંકર પાસે કોઈ સમસ્યા લઈને જાય તો તે વ્યાપક રીતે વાતચીત કરીને ગામમાં તેની ચર્ચા કરતો. શંકરની આ ટેવ એ હતી કે તે કોઈની વ્યક્તિગત માહિતી સાવજો નથી રાખતો અને આને કારણે લોકોને ઘણી અડચણો પડતી. એક વખત રાકેશ નામના માણસે શંકર પાસે જઈ તેની નોકરીમાં થયેલી સમસ્યા અંગે સલાહ માંગી. શંકરે માત્ર સલાહ આપી, પરંતુ તે વાત ગામમાં ફેલાઈ ગઈ. રાકેશને બહુ અવમાનના અનુભવી અને તે ખૂબ જ નિરાશ થયો. પોપટે આ પરિસ્થિતિ જોઈને કહ્યું, ફાંકા મારવા વાળા લોકો તમારા મૌલિક પ્રશ્નોનું હલ શોધવા કરતા તમારી સમસ્યાઓને ફેલાવવામાં વધારે રસ ધરાવે છે. આવા લોકો પાસે તમારી વ્યક્તિગત સમસ્યાઓના ઉકેલ માટે ક્યારેય મદદ માગવી નહીં જોઈએ. આવા લોકો સહાનુભૂતિ નહીં રાખે, પણ તમારી સમસ્યાઓને ફેલાવીને તમારું ભાન કરાવશે. પાંચમો પ્રકાર છે અવિશ્વસનીય લોકો. પોપટે અંતિમ વાત અવિશ્વસનીય લોકો વિશે કરી, જ્યાં રમેશ નામનો એક વ્યક્તિ પોતાના મિત્ર અજય પાસે ખૂબ વિશ્વાસપૂર્વક મદદ માંગવા ગયો. તે અવિશ્વાસીને જાણીને પણ અજય પર આધાર રાખતો હતો. જ્યારે રમેશને મદદની ખરેખર જરૂર પડી ત્યારે અજયે તે મુદ્દે તેની પાસે પહોંચવાનો જ પ્રયાસ ન કર્યો. રમેશ ખૂબ દુઃખી થયો, કેમ કે તેણે અજય પર વિશ્વાસ મૂક્યો હતો, પરંતુ તેને નિરાશાનો સામનો કરવો પડ્યો. પોપટે અહીં કહ્યું, અવિશ્વસનીય લોકો તમારું કામ સમયસર નહીં કરે અને ક્યારેક તો તમારા કામને બગાડી પણ દેશે. જો તમે આવા લોકો પાસે મદદ માગશો તો કદાચ તમારા કામનો નાશ જ થશે. પોપટે આ 5 વાર્તાઓ પૂરી કરતા કહ્યું કે જીવનમાં સમજદારીથી મદદ માગવી જોઈએ. દરેક વ્યક્તિ મદદ કરવા માટે યોગ્ય નથી. ક્યારેક અનુકૂળ પરિસ્થિતિ ન હોય તો મદદ ન માગવી એ જ ઉત્તમ રસ્તો છે. આવી રીતે પોપટે ગામવાસીઓને પ્રેરણાત્મક સંદેશ આપ્યો કે મદદ માંગવી તે મહત્વની છે, પણ ક્યારે, કોની પાસે અને કેવી રીતે એ સમજણ સાથે કરવી જોઈએ. મિત્રો, તમને ગમ્યું હોય તો thanks પર અભિપ્રાય આપજો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.